નમસ્કાર, આદિત્ય પ્રાકૃતિક અંજીર ફાર્મ, જામવાડી. આપણે આ દોઢ વીઘાનો બગીચો છે, એમાં આપ જોઈ શકો છો કે આપણે કઈ રીતે વાવેતર કરવું, કેવી રીતે કરવું. એના માટે ખાડાની વ્યવસ્થા ન થઈ શકી એટલે આપણે ચવડું એટલે પ્લાવી માર્યું. અને એમાં જે આપ એક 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 બેગ જોવો છો એ ખાતરની છે અને એક એક બેગ એક એક લીટો, જે આપ જોઈ શકો છો પાંચ ફૂટના અંતરે ખાડા કરેલા છે, એની અંદર આખી એક એક બેગ નાખેલી છે. અને આ રાસાયણિક ખાતર નથી, આ દેશી ખાતર છે જે ગાયના છાણમાંથી પ્રાકૃતિક બનાવેલ છે, જે જીવામૃત, ઘનામૃત, માઇકોરાજા આવા બધા ટૂંકમાં પ્રાકૃતિક બેક્ટેરિયા દ્વારા આ ખાતર બનાવવામાં આવેલું છે અને આ દાણદાર ખાતર છે.
આ એક હવારમાં બીજું કઈ નહીં, વરસાદ જ ઓલું ન થઈ જાય ને, ઓગરે પલ્લી તો વાંધો નહીં.
એ ખાતર આપણે આ જ્યારે વાવ રોપણી કરીએ ત્યારે પહેલાં નાખવાનું, પછી માટી નાખવાની, પછી રોપ, ખાતર, પાછી માટી, ખાતર, પાછી માટી અને ઉપર છેલ્લે જે આપણે અગાઉ બેરલ જોયું એ બેરલ છે એની અંદર જીવામૃત હતું અને એ જીવામૃતનો જો આ ભેજ નાખેલો છે, જીવામૃત નાખેલું છે લીટર લીટર અડધો લીટરથી લીટરની વચ્ચેની વચ્ચે આપણે આમાં નાખેલું છે.
બોટલ વોટલ લેતો જ જઈએ આવડા લઈને. ના ના.
અને જે આ થળિયાથી થળિયાનો ગાળો છે એ પાંચ ફૂટનો છે. અને આ રીત છે આપણો દોઢ વીઘાનો અંજીરનો બગીચો. તો મિત્રો, આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન જરૂર દબાવજો. આદિત્ય પ્રાકૃતિક અંજીર ફાર્મ, જામવાડી. નમસ્કાર.